ભરૂચ જિલ્લાના અંકલેશ્વર ખાતે આવેલા એસટી ડેપોમાં આજે બસ ચાલકની ઘોર બેદરકારી સામે આવી. સરકારી એસટી બસ ડેપોની બાજુમાં આવેલી ગુલનાર સોસાયટીના એક મકાનની દિવાલને ટક્કર મારતા વિસ્તારમાં અફરાતફરી સર્જાઈ. મહત્વપૂર્ણ બાબત એ છે કે એસટી ડેપોની બાજુમાં આવેલી ગુલનાર સોસાયટીની દિવાલ સાથે બસ અથડાવવાની ઘટનાઓ અવારનવાર બનતી રહે છે. અગાઉ પણ રાત્રિના સમયે આવી જ ઘટના સર્જાઈ હોવાની માહિતી મળી છે. વારંવાર બનતા આવા અકસ્માતોને લઈ સોસાયટીના મકાન માલિકોમાં ભારે રોષ જોવા મળ્યો છે. તેમનો આક્ષેપ છે કે એસટી ડેપો તરફથી પૂરતી તકેદારી અને નિયંત્રણ ન લેવાતા તેમની મિલકતને વારંવાર નુકસાન પહોંચે છે. આ બંને ઘટનાના સીસીટીવી દ્રશ્યો પણ સામે આવ્યા છે, જેમાં બસ ચાલકની બેદરકારી સ્પષ્ટ રીતે નજરે પડે છે. સ્થાનિક લોકો દ્વારા તંત્ર પાસે યોગ્ય કાર્યવાહી અને કાયમી ઉકેલ લાવવા માટેની માંગ ઉઠી છે.
મારું નામ ઝાકીર કુરેશી છે. આ બસે 8:11 આ બસ પાર્ક કરેલી હતી ને પાછળથી ધમરાળથી આવતી બસ, એ બસે પાછળથી અને આ બસને ટક્કર મારી. એ ટક્કર માર્યા પછી આ દિવાલમાં આવીને અથડાઈ. જે વિડીયોમાં હું બધું આપીશ, વિડીયો આપીશ આપને, વિડીયોમાં તમે જોઈ શકશો. આ વારંવાર આ વસ્તુ થઈ રહેલી છે. આનાથી પહેલાં પણ થઈ હતી સાહેબ, કે રાત્રે માંડવીની બસ આવી ને આ જ પ્રમાણે ઠોકેલી. ને એનાથી પહેલાં એક વર્ષ પહેલાં આખી મારી દિવાલ પાડી દીધેલી. ડ્રાઈવર નંબર 279 રાજેન્દ્રસિંહ, એણે મારી આખી દિવાલ પાડી રાખેલી. એની ઉપર કેસ કરેલ છે, જે કોર્ટમાં હમણાં ચાલે છે. તો આ ફરીથી આ વારંવાર થયા જ કરે છે. આ વસ્તુ વારંવાર થયા કરે છે. હું વારંવાર રજૂઆત કરું છું, મેનેજર બી કંઈ સાંભળતા નથી, કોઈ કંઈ સાંભળવા રાજી નથી. ને હમણાં ધમરાળથી આવેલી બસ, મને ડ્રાઈવર એવું કહે છે કે આ બ્રેક નથી લાગી. હવે ધમરાળથી આવેલી બસનું વેક્યુમ ના હોય સાહેબ, કે તો વેક્યુમ ભરેલું જ હોય ને. ધમરાળથી એમને એમ થોડો બ્રેક માર્યા વગર લઈને ચાલ્યો આવ્યો હશે સાહેબ. તો ધમરાળથી આવેલી બસ એણે આ બસને ઠોકી દીધી, દિવાલમાં આવીને આખી અથડાયેલી છે દિવાલ. આ પ્રમાણે વારંવાર નુકસાન કર્યા કરે છે. હવે સાહેબ, અને હું હવે પોલીસ સ્ટેશનમાં જઈને જોઉં શું કહે છે પોલીસ સ્ટેશનમાં વાત કરીને જ કરીશ હવે.